મિત્રો, આપણે ખોટા રસ્તે ચડી ગયા.
આ લોકો પર કેસ કરવા જાય મને.
કેમ જેમ તેમ કરીને આપણે ભૂગી ગયા છીએ. હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે આપણી ગાડી લઈને નથી જવાનું, આપણે આજે એક મિત્ર બોલાવે છે, એ છે આપણો ગોલી રુદ્રભાઈ. હકાય હકાય ખાય છે ને કે હકાવું હકાવું કે ખાય છે લાય તો કાંઈ નહીં, હવે આપણે જઈએ.
તમે
એક માણસ આવે છે, ત્રણ જણા જઈએ. એ આવે છે ને એની ગાડી લઈ.
ગુરુકુળ ઊભો છે અત્યારે.
હા, તો હાલ આપણે જઈએ. ઉપર ટ્રાફિક જો ખાલી ચક્કા જામ થઈ ગયું છે અહીંયા, વચ્ચો વચ્ચોમાં ભરાઈ ગયા છે. અને અહીંયા રે આ કામ હાલે પુલિયાનું, એટલે વન મારમાં
બંધ કરો હાથ જોડ કે મેં.
ચાલુ થઈ ગયું, ખુલી ગયું. હાલો જાય જાય જાય. હાલો મિત્રો, જેમ તેમ કરીને આપણે ભૂગી ગયા છીએ પાર્કિંગમાં. બહુ ટ્રાફિક હતો રિંગ રોડ ઉપર. કામ ચાલુ છે ને ત્યાં ટ્રાફિક જ રહેવાનું છે, બહુ માથાકૂટ વાળું છે. માણ માણ જેમ તેમ કરીને પૂગી ગયા, શાંતિથી પાર્કિંગ કરી દીધું છે. આજે આપણે બોલાવ્યો હતો આપણો મિત્ર કે આજે આપણી ગાડીને આરામ દીધો, તો આપણી ગાડી લેવી પડે. બાકી હવે જઈએ ઉપર સીધા. મિત્રો, તમને ઓફિસની શેર કરાવવાનો. મિત્રો, આપણે ખોટા રસ્તે ચડી ગયા, બીજી ઓફિસમાં આવી ગયા આપણે.
અબે સાલે.
આ નવી નવી કોલેજની નવી ઓફિસમાં આવવાનું હતું. હા, એડમિશનની ઓફિસ છે અને અહીંયા ઓફિસ છે, બતાવું. મિત્રો, આપણી ઓફિસ છે, આ એરિયા ઓફિસ છે કોલેજની. જો ખાલી આમ ઇન્ટિરિયર ને બધું, જો ઓફિસ ચાકા જેવી બનાવી છે. ફી પણ આપણી જ છે એટલે બનાવે જ ને. લે, આ દરવાજો એક બે, આ કંઈક ઓફિસ છે, સાહેબ બેઠા છે. અહીંયા 3 4 5 ટીવી છે, બધું છે. અને અહીંયા એસી બેસી છે જનરલ. જો ખાલી આપણે અહીંયા શાંતિથી બેસી ગયા છે. અહીંયા કંઈક ઘૂસ્યું ઘૂસ્યું પણ શાંતિથી બેઠા, હવા લઈએ, હવા લઈએ. આપણા ભાઈબંધ અંદર ગયા છે તો એને થોડું કામ હતું, તો આપણે હારે આવ્યા છીએ ખાલી બેહવા માટે. બીજું કામ છે નહીં, અમે બેઠા છે.
થોડોક ટાઈમ અંદર ગયો તા તો ચકલાય બાજ બનવા માંડ્યા. તમારી ભલી થાય તમારી.
છીએ.
અબે સાલે.
नहीं, स्टूडेंट आईडी, वो जीमेल आईडी होता है ना, वो College प्रोवाइड करता है वो वाली। मेरे को स्टूडेंट बेनिफिट लेना है इसलिए। हाँ, वो सर ने बोला, पर उसमें क्या है कि वो सर ने बोला कि वो I card से हो जाएगा, तो वो I card expire हो चुका है क्योंकि वो 2023-24 का है।
नहीं बेटा, वो ऐसा नहीं होता है।
क्योंकि सर ने बोला कि जेजी यूनिवर्सिटी આ લોકો પર કેસ કરવા
કેમ
સ્ટુડન્ટ આઈડી નહીં આપતા.
કેમ એવું કેમ
મને સ્ટુડન્ટ આઈડી પ્રોવાઈડ નહીં કરતા.
એવું છે?
હા હા.
હાલ તો હાલ આપણે જઈએ અંદર. હાલ ડોમમાં જાય. તો video લેવા દે. મિત્રો, બહાર આવી ગયા, થોડીક બબાલ થઈ ગઈ. આઈડી કાર્ડ નતા આપતા, લે હવે પાછો જવું પડશે. પાછ બબાલ નહીં એટલે આમ માથાકૂટ થઈ ગઈ થોડીક, બરોબર. એટલે પાછા જવું. મિત્રો, આપણે ચાલુ કરી દીધો છે ડોડાનો સેવડો બનાવવા. આ છે ડોડો, આ મસાલો અને તેલ નાખ્યું, આ નાખી રાય. ચલો નાખો બીજું.
આ છે હિંગ, આ છે હળદર, અને હવે જાય છે ડોડો. એ પાછો અમેરિકાનો સ્પેશિયલ. વઘાર ચાલુ થઈ ગયો છે ભમભમાટી, ધુવાડો બોળો એને નીકળે છે. સરખો બરાબર હો. મીઠું બીઠું નાખ્યું કે નહીં? હા, નાખ્યું મીઠું સ્વાદ અનુસાર, મજા આવે એટલું. હવે તૈયાર થાય છે ધીરે ધીરે. અને હવે આવે છે સ્વાદ અનુસાર ચટણી. એ થોડુંક તીખું તીખું લાગે, ચટપટું. એ ધીરે ધીરે તૈયાર થાય છે. હમણાં 2 મિનિટમાં તૈયાર. હાલો, રેડી, કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હવે થોડુંક લીંબુ નાખી દઈએ. હવે આ વાટકામાં ઠલવાય છે એટલે સીધું આપણે ખાઈ લઈએ. એક વાટકો વગેરે હોય આપણા પૂરતો. તો આવી ગયો છે આપણા હાથમાં વાટકો ડોડાનો. હવે ખાઈ લઈશું. હવે લીંબુ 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 નાખી દઈએ થોડુંક એવું, એટલે હું ખટ મીઠું થઈ જાય. ખટું લાગે ને તો મજા આવે એમ. હવે થોડુંક ભેળવી લઈ, ભેળવીને સીધું ટેસ્ટ કરી લઈ. એક નંબર, રેડી રેડી કમ્પ્લીટ, કાંઈ વાંધો નથી. ચાકા જેવું, ચાકા જેવું છે. હવે છે ને થોડીક વાર ખાઈ લઈએ એક વાટકો, એટલે હું સવાર પડી જાય. થોડોક ખાલી થયું હોય ને જરીક જરીક એ ભરાઈ જાય એટલે સવાર પડી જાય. એમાં કે બીજું હોય નહીં. ઊંઘ હારી આવે, ચાકા જેવી ઊંઘ આવી જાય ને મજા આવી જાય. તો હવે ખાઈ લઈએ અને શાંતિથી મળીએ.
તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
રેડી હો, એકદમ કમ્પ્લીટ ખવાઈ ગયું છે. હવે ચાકા જેવું પેટ થઈ ગયું છે ભરાય.
क्या बात है।
એ અહીંયા ઈડ છે, અહીંયા ઈડ ક્યાંથી આવી ગઈ છે? જો અહીંયા મૂકી દઉં, ઈડ એવી લે અહીંયા. તો હવે ખવાઈ ગયું છે એકદમ ચાકા જેવું. તો હવે આપણે હુઈ જાવ. રેડી. તો મિત્રો, આજ માટે આટલું છે. આજે કઈ એટલો બધો video કાંઈ બન્યો નહીં કે આજે થોડાક તબિયતમાં લોચા વળી ગયા હતા એટલે. તો આ વિડીયોમાં તમને મજા પડી હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી નવા નવા video તો આવતા રહે, હજી નવા નવા બહુ જાજા video આવવાના છે. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આજ માટે આટલું છે. જય હિન્દ, જય ભારત.